તો હાલો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કપાસના ભાવ વિશે. તો તારીખ છે 22/2/2024 ને ગુરુવાર. તો આજે આપણે જાણીશું કપાસના તાજા ભાવ શું ચાલે એ વિશે. તો રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના ભાવ છે 1200થી 1516 રૂપિયા સુધીના. બનાસકાંઠાની વાત કરીએ તો ભાવ છે 1000થી 1370 રૂપિયા સુધીનો કપાસનો ભાવ રહેલો છે. મહેસાણાની અંદર વાત કરીએ કપાસના ભાવની તો 1201 રૂપિયાથી 1442 રૂપિયા સુધીના ભાવ રહેલા છે. બગસરા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1100થી 1481 રૂપિયા સુધીના આજના બજાર રહેલા છે કપાસના. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો કપાસના ભાવ છે 1100થી 1486 રૂપિયા સુધીના ભાવ રહેલા છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ કપાસની ભાવની તો 1155થી 1473 રૂપિયા સુધીના ભાવ રહેલા છે. વડોદરા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1281થી 1420 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. ધારી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1026થી 1465 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. ગાંધીનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1020થી 1439 રૂપિયા સુધીના માર્કેટ ભાવ રહેલા છે. રાજુલા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1000થી 1450 રૂપિયા સુધીના આજના કપાસના માર્કેટ રહેલા છે. ચોટીલા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1150થી 1350 રૂપિયા સુધીના ચોટીલાની અંદર માર્કેટ રહેલા છે. ભરૂચ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1200થી 1280 રૂપિયા સુધીનું માર્કેટ રહેલું છે. જામનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1301 રૂપિયાથી 1561 રૂપિયા સુધીના ભાવ રહેલા છે. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1100 રૂપિયાથી 1470 રૂપિયા સુધીના આજના માર્કેટ રહેલા છે. કાલાવાડ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1200થી 1450 રૂપિયા સુધીનું આજના માર્કેટ કપાસના રહેલા છે. લખતર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ કપાસની ભાવની તો 1205થી 1462 રૂપિયા સુધીના આજના માર્કેટ રહેલા છે. કોડીનાર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1150 રૂપિયાથી 1446 રૂપિયા સુધીનું આજનું માર્કેટ રહેલું છે. ધ્રોલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1301 રૂપિયાથી 1561 રૂપિયાના કપાસના ભાવ રહેલા છે. બોટાદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1152 રૂપિયાથી 1515 રૂપિયા સુધીના આજના માર્કેટ રહેલા છે. વિસાવદર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1120થી 1336 રૂપિયા સુધીના કપાસના આજના માર્કેટ રહેલા છે. જેતપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1078 રૂપિયાથી 1498 રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે જેતપુરની અંદર. બાબરા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1250થી 1560 રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે કપાસના. તળાજા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો કપાસના ભાવ છે 1100થી 1433 રૂપિયા સુધીનું માર્કેટ રહેલા છે તળાજાની અંદર. મવા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ કપાસની ભાવની તો 1000થી 1400 રૂપિયા સુધીના મવાની અંદર માર્કેટ રહેલા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1001થી 1486 રૂપિયા સુધીનું માર્કેટ રહેલા છે ગોંડલની અંદર. પાલીતાણા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1040 રૂપિયાથી 1450 55 રૂપિયા સુધીનું માર્કેટ રહેલું છે. ખાંભા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1218 રૂપિયાથી 1451 રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે. ભેંસાણ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1100 રૂપિયાથી 1496 રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કાલે આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો ચાલો ખેડૂત મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે મળીએ નવા વિડીયો સાથે.